જસદણ બાયપાસ પાસે કાર ચાલકે પૂરપાટ ઝડપે ચલાવી દંપતીને અડફેટે લેતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. વૃદ્ધ દંપતીનું મૃત્યુ થતાં અરેરાટી વ્યાપી ગઈ હતી અને અકસ્માત બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જસદણમાં હિટ એન્ડ રનની ઘટના બનવા પામી છે. જસદણ બાયપાસ માનસી ફાર્મ હાઉસ નજીક અકસ્માત સર્જાયો હતો. પતિ પત્ની રોડ ક્રોસ કરતા હતા, દરમિયાન કાર ચાલકે પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી હડફેટે લેતા પતિ પત્નીનું મૃત્યુ થયું હતું. અકસ્માતમાં પતિનું ઘટના સ્થળે તેમજ પત્નીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. પૂર ઝડપે કાર ચાલક જતો હોવાથી આ અકસ્માત સર્જાયો હતો એમ સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. કાર ચાલક અકસ્માત કરીને ફરાર થઈ ગયો હતો. 70 વર્ષના જુગાભાઈ સાપરા અને 65 વર્ષના સામુબેન સાપરા આ દંપતીનું મૃત્યુ થયું છે. તેમના મૃતદેહને તાત્કાલિક અસરથી પીએમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જસદણ પોલીસ ઘટના સ્થળે પહોંચી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ચાલક ફરાર થઈ ગયો છે.